નવરાત્રિના તહેવારમાં પોલીસ ખડે પગે જોવા મળી રહી છે. અમદાવાદમાં તહેવારમાં ધ્યાનમાં રાખીને રાત્રિના સમયે અસામાજિક તત્વો ડ્રગ્સ કે માદક દ્રવ્યોના વ્યસન કરીને ઘૂમતા હોવાથી અમદાવાદમાં વિવિધ 20 સ્થળોએ પોલીસ દ્વારા રાત્રિના સમયે સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. અમદાવાદ પોલીસની એસઓએસ ટીમ, ક્રાઇમ બ્રાન્ચ, મહિલા ક્રાઇમ સહિતની એજન્સીઓ દ્વારા અમદાવાદ શહેરમાં શાંતિ અને સલામતી સ્થાયી બને તે માટે ડ્રગ કે માદક દ્રવ્યોના વ્યસન કરીને નવરાત્રિના પાવન તહેવારમાં ખલેલ પહોંચાડનારા તત્વોને ડામવા માટે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. અમદાવાદ પોલીસ અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરીને મોબાઈલ ડ્રગ એનાલાઇઝર કીટ દ્વારા આ ચેકિંગ કરી રહ્યું છે. આ કીટ દ્વારા જે તે વ્યક્તિની લાળનું સેમ્પલ લઈને તાત્કાલિક કયા ડ્રગનું અને કેટલા પ્રમાણમાં વ્યસન કર્યું છે તે શોધી શકાશે. અમદાવાદ શહેરના રાત્રિના સમયે ધમધમતા વિસ્તારો જેવા કે એસજી હાઈવે, સિંધુભવન રોડ, પકવાન સર્કલ સહિતના 20થી વધુ વિસ્તારોમાં આ મેગા ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. અમદાવાદ પોલીસ દ્વારા આ મેગા ડ્રગ ડ્રાઈવ શરૂ કરવામાં આવી રહી છે, જેમાં શંકાસ્પદ દેખાતા ફોર વ્હીલર, ટુ વ્હીલર સહિતના વાહનો ઊભા રાખીને ચેકિંગ હાથ ધરાયું છે.
નવરાત્રિના સમયે રાત્રિના સમયે ડ્રગ એક્ટિવ લોકો ડ્રગ લેતા હોય છે અને એને અનુસંધાને અકસ્માત થતા હોય છે, બીજા ગુનાઓ બનતા હોય છે. તે અટકાવવા માટે પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી એસઓજી ક્રાઇમ બ્રાન્ચ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અમદાવાદ શહેરના વિવિધ જગ્યાએ જાહેર રોડ ઉપર તેમજ ગરબાના સ્થળે ડ્રગ ડિટેક્ટિંગ મશીન દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. એમાં પોઝિટિવ જે મળી આવે છે એના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવામાં આવે છે.
સર, કુલ કેટલી જગ્યાએ અમદાવાદમાં હાલ ડ્રાઈવ ચલાવવામાં આવે?
અમદાવાદમાં હાલ 20એક જગ્યા ઉપર આ ડ્રાઈવ કરવામાં આવે છે. જાહેર રોડ ઉપર તેમજ મોટા ગરબાઓ, નાના ગરબાઓ, અલગ અલગ જગ્યાએ અલગ અલગ દિવસે આ ડ્રાઈવ ચલાવવામાં આવે છે.
હાલ સુધી કોઈ પોઝિટિવ નેગેટિવ કેસ આવે છે ને કેટલું ચેકિંગ?
અલગ અલગ જગ્યાએ ચેકિંગ ચાલુ છે. અહીંયા સિંધુભવન રોડ ઉપર 10એક જણા અત્યાર સુધી ચેક કરવામાં આવ્યા છે. એમાં હજુ સુધી કોઈ પોઝિટિવ આવ્યો નથી.
નવરાત્રિના તહેવાર દરમિયાન રાત્રિના સમયે ડ્રગના વ્યસન કરીને ઘૂમતા તત્વોને ડામવા માટે અમદાવાદ પોલીસની વિવિધ એજન્સીઓ દ્વારા આ મેગા ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. નશાની હાલતમાં ઘૂમતા અને એક્સિડન્ટ કરી બેસતા, પોતાની સાથે બીજાને જીવનું જોખમ મૂકતા આ તત્વો સામે અમદાવાદ પોલીસ દ્વારા શહેરના 20 જેટલા વિસ્તારોમાં કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. અમદાવાદ પોલીસ દ્વારા એક તરફ મહિલાઓની સલામતી માટે she team civil ડ્રેસમાં સામાન્ય લોકોની જેમ જ ગરબાના તામે ઘૂમતા ઘૂમતા અસામાજિક તત્વોને ડામવા મેદાને આવી છે, ત્યારે હવે ડ્રગ જેવા દૂષણના વ્યસન કરતા તત્વોને ડામવા શહેરમાં શાંતિ કાયમ બની રહે તે માટે આ મેગા ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે.